જીભ ઉપર શારદા સદાય, બધાયથી બારોટ ના થવા. કંઠ કવિતા કુળમાય, બધાયથી બારોટ ના થવા. ના.
વેજા બાપાની જય, અમરસંગ બાપાની જય, તેજા બાપાની જય, નાગાજણ બાપાની જય. અત્યારે પિતૃપક્ષ ચાલે છે અને આપણે સૌ આપણા પિતૃઓને પાણી પાઈ અને તૃપ્ત કરીએ છીએ. તો ચાલો આજે હું પણ તમને અમારા પાલનપુરા કુટુંબમાં પૂજાતા અને કચ્છ મધ્યે મોમાઈ મોરા નજીક બિરાજતા તેજા બાપાની વાત કહું અને તેના દર્શન કરાવું. આ સાતમ આઠમ પૂરી થતા જ નોમને દિવસે અમે તેજા બાપાના દર્શન કરી અને તેમના આશીર્વાદ મેળવવા માટે કચ્છ મોમાઈ મોરા જવા રવાના થયા. આ તેજા બાપાનો ઇતિહાસ કહું તો સૌ પ્રથમ તો અમે બારોટ મૂળ રાજસ્થાનના રહેવાસી અને ત્યાંથી પાલનપુર આવ્યા, તેથી પાલનપુરા કહેવાયા અને ત્યાંથી કચ્છ થઈ સૌરાષ્ટ્રમાં આવીને વસ્યા હતા. અમે જ્યારે કચ્છમાં વસતા હતા ત્યારે આ તેજા બાપા રાજ દરબારમાં કામ કરતા હતા અને તેઓ એકવાર રાજકાજ માટે થઈને પોતાનો અશ્વ લઈને નીકળ્યા ત્યારે તેણે જોયું કે પચીસેક ડફેરોનું ટોળું એક ગાયોના ધણને વારે જતું હતું અને આ ધણને ભાંભરતું જોઈ તેજા બાપાથી ન રહેવાયું અને તેઓ ખુલ્લી શમશેર લઈ અને આ ડફેરોના ટોળા વચ્ચે તૂટી પડ્યા. અને આમ પણ મા ભવાની, મા જ્વાલામુખી સદાય અમારી સંગે હોય છે, તેથી તેઓએ પોતાની શમશેર વડે પાંચ ભાવરોને પૂરા કર્યા. પણ પાછળથી એક ડફેરે દગો કર્યો અને પાછળથી ઘા કર્યો, જેથી તેના પેટમાંથી આંતરડા બહાર નીકળી ગયા. તેમ છતાં તેઓ હિંમત હાર્યા વિના આ આંતરડાને એક હાથે ઝાલી અને બીજા હાથે શમશેર ચલાવી આ ભાવરોના ટોળા ઉપર તૂટી પડ્યા અને કાળો કકળાટ મચાવ્યો અને અંતે સત્યનો જ વિજય થયો અને આ ડફેરોનું ટોળું ભાગી ગયું. આમ તેજા બાપાએ પોતાના જાનના ભોગે આ ગાયોનું રક્ષણ કર્યું અને તેથી મોમાઈ મોરા નજીક તેનો ખાંભી ઊભી કરવામાં આવી અને આ ખાંભી ક્યાં આવેલી છે તેનું સૌ પ્રથમ મહેશના સપનામાં આવી વર્ણન કર્યું કે હું મોમાઈ મોરા નજીક બાવનના ઝુંડ વચ્ચે બિરાજું છું. તેથી પાલનપુરા કુટુંબમાં સૌ પ્રથમ આ મહેશભાઈ અને તેમના પત્ની કીર્તિબેન આ તેજા બાપાના દર્શને ગયા અને અમને પાલનપુરા કુટુંબને જાણ કરી. ત્યાર કુટુંબને જાણ કરી. ત્યારબાદ અમે છ ભાઈઓ, એટલે કે મારો ભાઈ ભગવાનદાસ, ભત્રીજો રશ્મિ, મયુર, શક્તિ અને બંને કૌશિક આ તેજા બાપાના દર્શને જવા રવાના થયા. મોમાઈ મોરા નજીક આવતા જ રશ્મિનને અંતઃસ્ફૂર્ણા થઈ અને તેને કીધું કે ચાલો આપણે બધા ચંપલ કાઢી નાખીએ અને બાપાને વિનંતી કરી કે તમે અમને કંઈક પ્રમાણ આપો. આથી તેજા બાપા અને નાગાજણ બાપા મયુરના પંડમાં આવ્યા અને પેલા નાગાજણ બાપાએ કીધું કે હું નાગાજણ બાપા છું અને સાથે તેજા બાપાને પણ લાવ્યા હતા અને આ તેજા બાપાએ પણ પંડમાં આવી દર્શન આપ્યા. આથી આ લોકોએ કહ્યું કે બાપા અમને આશીર્વાદ આપો. તેથી બાપાએ હાથો હાથ ધૂળ આપી અને આ છ લોકોને આશીર્વાદ આપ્યા. આ તેજા બાપાનું વર્ણન અમારા વાણિયા સોનીના બારોટના ચોપડામાં પણ છે કે કચ્છ મધ્યે મોમાઈ મોરા નજીક આ તેજા બાપા બિરાજે છે. અને આમ પ્રમાણ મળતા આજે પણ અમે બધા પાલનપુરા કુટુંબ આ તેજા બાપાને માનીએ છીએ. ચાલો તમને પણ આ તેજા બાપાના દર્શન કરાવું. અને આ યુદ્ધનું વર્ણન અમારા ચોપડામાં નથી, પરંતુ તેજા બાપાએ મયુરને સપનામાં આવી કેવી રીતે યુદ્ધ થયું હતું, કેટલા ભાવરો હતા અને કઈ રીતે પોતે દગાથી માર્યા તેનું સંપૂર્ણ વર્ણન કર્યું. અને મારા ભત્રીજા રશ્મિને આ વિશે એક ભજન પણ બનાવ્યું છે. આ ભજન પણ હું તમને સંભળાવવાનો છું. અને આ અવાજ ન જોતા ગીતના શબ્દો જોજો અને અમારો ભાવ જોજો, કારણ કે રશ્મિને આ ભજન અને કનકાઈ માના પણ અનેક ગરબા માત્ર નિજાનંદ માટે જ બનાવ્યા છે. અને આ ગરબા જો આપ સાંભળવા માંગતા હો તો મને કોમેન્ટ કરીને જણાવશો. તો અમારા કલાકારો પ્રદીપ પાલનપુરા, રોહિત પાલનપુરા, રશ્મિ, અભયરાજ અને રાજ બારોટ, આ બધાના શબ્દોમાં પણ, આ બધાના અવાજમાં પણ હું આપને આ ગરબા સંભળાવવાનો પ્રયત્ન કરીશ. તો કોમેન્ટ જરૂર કરજો. અને અમારા ચોપડામાં આવા તો અનેક સુરાપુરાની વાતો સંગ્રહાયેલી છે. આ વાતો આપણે સાંભળવી હોય તો પણ કોમેન્ટ કરજો. જય માતાજી, જય.